બોલીએ વનડિયા દેવકી શંકર ભગવાન કી સોનપુર નામનું એક નગર હતું નગરમાં એક કન્યા રહે એનું નામ સોનબાઈ આ સોનબાઈને સાત ભાઈ અને સાત ભાભી સાત ભાઈની એકની બહેન એટલે લાડકી એવી કે એનો પડ્યો બોલ ઝીલે ભાભીઓ ને જ કામ જ ના કરવા દે એટલે આખો દિવસ નવરી ને નવરી રસોઈ થાય એટલે જમી લે પથારી થાય એટલે સુઈ જાય સોનબાઈ જેવી રૂપવાન એવી જ ગુણવાન અને એવી જ ધાર્મિક સવાર સાંજ દેવ દર્શન જાય દાન પૂર્ણ કરે ભજન ભક્તિમાં લીન રહે વ્રતે કરે અને ઉપવાસય કરે કથા વાર્તા સાંભળીને ધર્મ ધ્યાન પણ કરે એવામાં શ્રાવણ માસ આવ્યો એટલે સાતેય ભાભીઓ વ્રત આદર્યા અને સોનબાઈએ પણ વ્રત આદર્યું ધીમે ધીમે શ્રાવણ મહિનાના દિવસો ગયા અને શ્રાવણ મહિનાનો અંતિમ દિવસ આવ્યો અને એકમનો દિવસ આવતા સાતે ભાભી સોનબાઈને કહેવા લાગી કે રે નણંદબા ચાલો વનડિયાની વાર્તા સાંભળવા જેને વ્રત કર્યું હોય એને વનડિયાની વાર્તા સાંભળવી જ પડે નહીતર વનડિયો નડે આ સાંભળીને સોનબાઈ બોલી કે ના રે ભાઈ મારે તો એક જ પ્રભુ ભલો અને હું ભલી ગુણ ગાવ તો મારા એક જ ભગવાનના બીજા કોઈની કથાય ન સાંભળું ને વાર્તાય ન સાંભળું મારે તો કંઈ પાપમાં પડવું નથી ભાવિયો સોનબાઈને બહુ સમજાવે પણ સોનબાઈ માનતી નથી અને આ જોઈને વનડિયાનો ક્રોધ પાર ન રહ્યો આ તો વનડિયો દેવ કોપે તો દાટ વાળી દે અને રીઝે તો રાજ આપી દે કંડડે તો એવો કંડડે કે ભલભલા સીધા દોર થઈ જાય વનળિયાએ નક્કી કર્યું કે આ કુંવારી કન્યાના કપાળે એવું કલંક લગાડવું કે એનું જીવતર હરામ થઈ જાય દિવસ આથમ્યો ને રાત પડી સોનબાઈ પથારીમાં સૂતા છે ત્યારે વનડીઓ વેર વાળવા આવી ગયો એણે ભમરાનું રૂપ લઈ બારણાની તિરાડમાંથી પ્રવેશ કર્યો પછી તેણે રૂપરૂપના અંબાર જેવા રાજકુમારનું રૂપ ધર્યું અબિલ છાટિયા ગુલાલ છાટિયા અતર છાટિયા અને ગુલાબના ફૂલ પાથરિયા એવી સ્થિતિ ઊભી કરી કે કુંવારી કન્યાને તો ધરતી માર્ગ આપે તો સમાઈ જવાની ઈચ્છા થઈ જાય સવાર પડતા જ નાની ભાવી સોનબાઈને જગાડવા આવી અંદર પગ મૂકતા જ એની તો આંખો ફાટી ગઈ એને તો ખાતરી થઈ ગઈ કે નક્કી નણંદબા રાતે કોઈની સાથે રંગરાગ ખેલે છે એ તો દોડતી ગઈ જેઠાણી પાસે જઈને બધી વાત કરી પાપણના પલકારે આખા ઘરમાં ખબર પડી ગઈ અને સોનબાઈને બધા ફિટકાર આપવા લાગ્યા આવી વાત તો પાંખ વગરના પંખી જેવી ગણાય વાત લઈ જાય સાંજ પડતા તો આખા ગામમાં વાત ફેલાઈ ગઈ અને બધા મોઢા વાળું જગત કહેવાય આમે બોલે ને તે બોલે સતી સીતાને પણ કલંક લગાડે સાતેય વહુઓ એક થઈ ગઈ અને પોત પોતાના ધણીને વાત કરી વાતમાં સારી પેઠે મીઠું મરચું ભભરાવ્યું અને આ તો આખા કુળનું નાક જાય એવી વાત સાતેની આંખોમાં આગ વરસવા લાગી અને ગયા બહેન પાસે પાસે અને પાડી કે સાચું બોલી કોણ છે તારી આવનાર નામ જણાવેનું નહીંતર ધડથી માથું જુદું થઈ જશે બિચારી સોનબાઈ તો સાવ નિર્દોષ હતી એણે માથે હાથ મૂકીને કહ્યું કે મારા પ્રભુના સોગંદ સપને મેં પુરુષનો વિચાર કર્યો હોય તો અત્યારે જ મારો જીવ નીકળી જાય જો વિશ્વાસ ના આવતો હોય તો ખુશીથી મારું માથું ઉતારી લો ભાઈઓ વિચાર કરવા લાગ્યા કે કે હવે કરવું શું સાંભળેલી વાત પર વિશ્વાસ કરવો કરવો ન વગર બેનની હત્યા કરે તો જવું પડે પહેલા વાતની ખાતરી તો કરવી જ પડે અને સાથે ભાઈઓએ રાત આખી જાગીને ઉઘાડી તલવારે ચોકી કરવાનું નક્કી કર્યું મધરાત થઈ સાતેય ભાઈઓ ઉઘાડી તલવારે આટા મારે છે

જલ્દી બોલ નહીં તલવારના એક ગાય માથું જુદું થઈ જશે આ સાંભળીને વનડિયો હસીને બોલ્યો કે મારું નામ દેવ શસ્ત્ર મને મારી ન શકે શસ્ત્રો મારો પણ ન કરી શકે તો ખેદાન મેદાન કરી નાખું તમારી બહેને મારી વાર્તા સાંભળવાની ના પાડી એટલે વેર વાળવા આવ્યો છું આ સાંભળીને સાતેય ભાઈઓ ઠંડા ગાર થઈ ગયા અને વિનિતી પૂછવા લાગ્યા કે હે દેવ શું ઉપાય કરીએ તો તમે પ્રસન્ન થાઓ ત્યારે વનડિયે બોલ્યો કે એક ઉપાય છે જો સોનબાઈ વાળને પાડું પાડને પૂરી લહેરને લાડુ અને રંકને રોટલો આપ્યા પછી ભક્તિભાવપૂર્વક મારી વાર્તા સાંભળે તો અવશ્ય દોષ મુક્ત થાય હે વનળિયા દેવ અમારી બેન તમે કહેશો એ પ્રમાણે જરૂર કરશે પણ એના કપાળે જે કલંક લાગ્યું છે એ કેમ કરીને દૂર થાય ગામના મોઢે ગળું કઈ રીતે બાંધવું વનડીએ બોલ્યો કે એનો ઉપાય છે નગરના રાજાએ મંદિર બનાવડાવ્યું છે છે એના પર સુવર્ણનો આ કળશ સતી સ્ત્રી વગર કોઈ ચડાવી પીટાવીને સતીને બોલાવશે ત્યારે સોનબાઈને મોકલજો સોનબાઈ કળશ ચઢાવશે એટલે એના સતનું આખા ગામને પ્રમાણ મળી જશે અને સત્યનું તે ઝળહળશે અને કલંકની કાલીમાં દૂર થશે સાથે ભાઈઓએ વનડિયાને મસ્તક નમાવી પ્રણામ કર્યા વનડિયો હસતો હસતો અંતર ધ્યાન થઈ સવાર પડી એટલે પ્રમાણે પાળને પૂરી લહેરને રોટલો આપ્યો પછી અત્યંત ભક્તિભાવથી વનડિયાની વાર્તા સાંભળી તત્કાળે વનડિયાના દોષમાંથી મુક્તિ ને પામી આ બાજુ મંદિરનું કાર્ય પૂર્ણ થતાં જ રાજાએ રાજ જ્યોતિષને તેડાવીને પૂછવા લાગ્યા

આ જગતમાં આવી સતી સ્ત્રી મળવી દુર્લભ છે છતાં ઢંઢેરો પીટાવી જુઓ કુળદેવીની કૃપા હશે તો અવશ્ય કોઈ સતી મળી જશે તત્કાળ રાજાએ ઢંઢેરો પીટાવ્યો ઢંઢેરો સાંભળીને બધી સ્ત્રીઓ એકબીજાના મોં સામે જોવા લાગી આ તો સતના પારખા કહેવાય હસતા મુખ્ય અગ્નિ પરીક્ષા આપવાની જો કળજ ન ચડે તો આખા ગામમાં ફજે તો થાય આ બાજુ સોનબાઈ સાતેય ભાઈ ભાભીઓ સાથે દરબારમાં આવી અને રાજાને કહેવા લાગી કે હું કળશ ચડાવીને મારા સતીત્વનું પ્રમાણ આપીશ એની વાત સાંભળી દરબારીઓ ખડખડાટ હસવા લાગ્યા પણ સોનબાઈ દ્રઢ રહી બીજા દિવસે સોનબાઈનો ફજેતો અને તમાશો જોવા આખું નગર ભેગું થયું બધા તાળી દઈને વાતો કરતા હતા કે આજ સોનબાઈના સતીત્વની પોલ ખુલી જશે એનો ફજેતો થશે સોનબાઈએ પ્રભુનું સ્મરણ કર્યું અને વનડિયા દેવનું નામ લઈને ચાણી સાથે કાચા સૂતરનો દોરો બાંધી વાવમાં નાખી અને નીર સિંચવા લાગી જુનાર તો અવાક થઈ ગયા બધાની આંખો ફાટી ગઈ સોનબાઈના સતીત્વનો જય જયકાર થવા લાગ્યો સોનબાઈએ ચાણીમાંથી જળ ભરીને કળશ પર છાંટ્યું અને જમણા હાથ વડે સ્પર્શ કર્યો તત્કાળ કળશ સડસડાટ કરતો શિખર પર ચડી ગયો આખું નગર સોનભાઈના ગુણગાન ગાવા લાગ્યું સત્યનો જય જયકાર થવા લાગ્યો સોનબાઈ સાતેય ભાભીઓ સાથે મળીને ગાવા લાગી વનડિયા તું વનડીશમાં ભાઈની બેનને કનડીશમાં કુડા કલંક ચડાવીશમાં સતમા વહેમ જગાડીશમાં રીઝે તો તું આપતો રાજ બગડેલા સુધારતો કાજ તું ખીજાય તો વાડે દાટ ચૌ દિશે ગુજે તારી હાક તારો વાસ પ્રભુની પાસ અમે તારા ચરણોના દાસ પુણ્ય ફળિયા ને પાતક ટળિયા ભોળાનાથ પ્રભુ આવી મળ્યા હે વનડિયા દેવ તમે જેવા સોનબાઈ ને ફળિયા એવું જ તમારું આ વાર્તા સાંભળનાર કથા સાંભળનાર વિડિયો જોનાર સાંભળનાર સૌ કોઈને ફળજો એવી જ અમે તમને પ્રાર્થના કરીએ છીએ તો બોલીએ વનડિયા દેવકી જય શંકર ભગવાન કી જય તો મિત્રો જે જે લોકોએ શ્રાવણ માસનું વ્રત કર્યું હોય તે આ વ્રતના પારણા વખતે વનડિયાની વાર્તા સાંભળવાની હોય છે કે જે વાર્તા આજે આપણે સાંભળી આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે સાંભળી હશે તો જે જે લોકો વ્રત કરતા હોય તે લોકોને આ વિડીયો જરૂર મોકલજો તે લોકો સુધી આ વીડિયો જરૂર પહોંચાડજો